જય જવાન જય કિસાન. તો જો મારા મમ્મી અમારા વરોણા મેળામાં જવા તૈયાર થઈ જઈએ અને પૈસાનું પાકીટે ભરે રહી.
હમ. પછી કેટલા હજાર પિંકી એક પાંચસો રૂપિયા આલવા.
લાય હાલ લાય, ચાલુ વીડિયો લાય.
પાંચસો કે નહીં?
લાય, મારા પપ્પા આવે એટલી વાર પૈસા ચાલતા. મારા પપ્પા ચક બહાર જાય, આવે રહે, મને કે તૈયાર થઈને રહો એટલે મેળામાં જાઓ. તો આગળ વીડિયો જોતે રહેજો. આપણે મેળામાં જ પબ્લિક બતાવવાની કેટલી છે. હેડો ભાઈ, ઘરને તાળા મારી નાખો ને એટલી વાર.
હમ એટલે કે હું તૈયાર થઈ, મારો ફોન લાવ હડો. ઉડશે મારે.
શટર નહીં પહેરવું.
ના, મેં આમ કોક શરમ આવે.
તો ફાઇનલી આપણે રાધનપુર આવી જઈએ. જો પપ્પા અને એમના ભાઈબંધ આવ્યા છે અને ટ્રાફિક તો આટલેથી છે, પાંચ છ કિલોમીટર શેટાથી. હવે અહીંયા જો કેટલી ટ્રાફિક છે, ટ્રેક્ટર ને ટ્રેક્ટર ભરાઈને આવે. તો ફાઇનલી જો મેળામાં આવી ગયા અને ટ્રાફિક ઘણી હતી એટલે ગાડી પાછળ મૂકવી પડી. હા, જો આ લોકોએ શટર પહેરનો છે. તો જો આ આટલેથી સગડોળ આવી જાય. હા, ઠંડી લાગે એટલે મેળામાં છે. આ જો ચેવું રમવાનું હોય તાર માટે. હા,
એ માર માટેનું નથી.
આ આ જો. હા હા, જો તારા સાંજે આગળ હેડો. તમારે ચકડોળ બિહાર છો? હે, આ સાલું હવે બે જા.
તો મરી જાય હમણાં.
હા,
કશું
તાર બેવું હે ને?
ના બાપા,
તું બે તો હું હવે બેસી જુ બાર.
તો બેસતા પેલે ભોય પડું હમણાં.
જો પપ્પાને ચાક મિત્ર મળી જાય હોય. પાર્કિંગ તો આટલેથી જ છે અને મેળાના ચકડોળ દેખાવા ઢુકે હે, ચાર દેખાણા હે,
Okay okay okay. પાર્કિંગ હોય છે પણ આપણે આગળ ઓહો,
પાંચ
ચાર ચકડોળો.
પિંકી
જો ચકડોળ કેટલા બધા તો ફટાફટ જા દે ને, ગંધારું થઈ જા.
છેતરી ભાવ એમ કે.
નહીં થાય, અંતર આવી હવે અંધારું થાય. આ હજી વાત છે, પેલા રસ્તે આવો. હા, આ પાછળ રસ્તે આયા.
પપ્પા ચાહક મિત્ર છે, ઓય આપણા ફોટોશૂટ કરી રહ્યા છે. કાકા પણ આયા છે સંગાત, મમ્મી ને બધા આયા છે. અને અહીંયાના પહેલા ચાહક મિત્રો મળી જાય મેળામાં.
હવે બેહું હે, મારું નામ બેહું છે.
શ્યામા શ્યામા. હા, જો મંદિર આવી જઈએ અને ઘણો બધો મેળો ભરાયો. આમાં અમે રોજના ટાઈમે આવ્યા છે એટલે ટ્રાફિક ઓછી છે. જો
બોલે
હા, મંદિર દર્શન નહીં કરવાના હતા?
હવે
હેડ તો આ ઓથી પ્રસાદી લેવાની હે જો, અને મંદિરનો ગેટ આવી ગયો હે. હા, લઈ લો, ઈ કોઈની ફેમસ વસ્તુ હોય લઈ લો. જો માર મમ્મીએ પ્રસાદી લઈ લીધી હે. હા, મસ્ત નહીં આવતું? ચાલ લઈ લો હેડો. હા, આપી દો પ્રસાદી ફટાફટ, અંધારું થાય છે. પાંચ મારો સગડોળમાં નહીં બેસી કે નહીં બાબા. ચલો ચલો, તો પ્રસાદી લઈ લીધી છે. હવે પ્રસાદી પ્રસાદી એમ કે કે વિડીયો બનાવવાનો છો.
ખાતું નહીં ને હવે. અલી બુરકુ આમાં તો
તો ફાઇનલી જો મંદિર આવી ગયું હે.
ટ્રાફિકમાં
ટ્રાફિક નહીં જો, બિલકુલ પણ ટ્રાફિક નહીં.
કાઢો.
કેમ
પેલા દાદા ઉભા રહ્યા હે.
દાદા ફોટો પડાવે પણ અંધારું થઈ જાય મંદિર, ખબર નહીં પડતી. જો મંદિર આવી ગયું હે. પપ્પા ફોટો પડાવ રહી જાય એટલે પાછા થઈ જાય. જય ખોડિયાર માં. અને આ મંદિર આવી ગયું જો. ચલો હવે દર્શન કરવાના. પ્રાંજલબેન જલ્દી ચાલો. મજા. જો લાઈવ કર્યું તો આ બેને એમ કીધું કે ચણા શાક બનાવશે, ખાવા આવજો ને મંદિર ઉપર લાઈવ મળી જાય બેન આજ. હા, સેલ્ફી લઈ લો. આ ચંદ્રિકા બેન હતા, અમે ગાડીમાં હતો ને ત્યારે લાઈવ કર્યું હતું કે બેન કે જમવાનું બનાવ, તો કીધું ચણાનું શાક બનાવો ને તો જમવાનું બનાવજો. તો બેન આ તો લાઈવ મંદિરમાં મળી જાય કે જમવાનું તમે કીધું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ચલો દર્શન કરવા. જો અહીંયા પણ એમના ચાહક મિત્રો મળી જાય. લાગે છે દર્શનમાં લેટ થઈ જાય. પ્રાંજલબેન આપણે દર્શન કરવા જા.
ચલો ચલો.
હા ચલો તમે આગળ હેડો, હું તમારો વિડીયો શૂટ કરું કે. હા, દર્શન ખોડિયારમાં, જય ખોડિયારમાં. ફાઇનલી દર્શન બધાને કરીને હશે અહીં. તમે પણ એકવાર આવજો દર્શન કરવા માટે.
આખો ઘણા મળે એટલે આજે ફોટોશૂટમાં જ ટાઈમ જતો રહ્યો. હે ચલો, અમારા પ્રાંજલબેને પણ સ્ટીક ઉપર ચડવાનું આવી જાઓ. બીક નહીં લાગતી?
ના.
હા, જો ભાઈઓ સ્ટીક અમારો મોબાઈલ લગાવી દીધો. તો જો પપ્પા જ સ્ટીક ઉપર વિડીયો બનાવે છે. પપ્પા હવે
જેનો ટ્રેન ચાલતો હોય વિડીયો બનાવવો પડે, સમય સાથે ચાલવું પડે.
એવું ખોડિયાલમાં આવો તમે તો આવો વિડીયો બનાવજો ને.
તો એવું થોડું હોય કે ઉંમર થાય એટલે વિડીયો ના બનાવવાના હોય.
જો આજ સેલિબ્રિટી પૂરી તૈયારીમાં છે. આ ફોન આપણે લગાવી દીધો છે ને આ ભાઈઓને આ જીદ કરીએ કે આના પર વિડીયો બનાવો.
ભાઈઓની ઈચ્છા છે, મારા યુવાનોની ઈચ્છા છે એટલે પૂરી કરવી પડે કે
કરો તાર ચાલુ હેડો. ફોન ને ભાળી ભાળીને તો મને ચક્કર આવે એવું થાય છે.
તમે ત્રીસ સેકન્ડ આપશું, આપણને ચક્કર આવે.
બસ બસ. તો આ છે મંદિરનું બહારનું લોકેશન. હા, એમ મસ્ત આવે છે. ફોટોશૂટ કરવાનો છે. બસ પપ્પા આવે એટલી વાર. પણ પપ્પાને આજ ચાહક મિત્રો જ ઘણા મળી જાય. પંદર મિનિટ ઠરી જાઓ. હા, મેળામાં આવો તો આવો બેગ પણ ખૂબ બધા મળે છે. મારા મમ્મીને અમારે જોવા જવાનું. આગળ પણ મેળો ઘણો બધો છે.
જય માં ખોડલ. આજે વારાણા મુકામે ખોડિયાર માતાના દર્શને આવેલા હતા. લગભગ અહીંથી આટલા સુધી ઘણી ખરી આ ત્રીજા નંબરની અમારા અને ઠાકોર સમાજની દુકાનો છે. તો જે પણ મિત્રો ખોડિયાર માતાના દર્શને આવો તો ગેટ થી ત્રીજા નંબરની દુકાન, શું નામ તમારું? નવઘણજી ઠાકોર, એમની દુકાન છે પ્રસાદની. તો આવજો ઉપર, ગેટ બતાવો અને ત્રીજા નંબરની દુકાન છે. તો જે પણ મિત્રો આવો તે એમના દુકાને પ્રસાદ લેવા માટે આવજો. ફોન લઈ લેજો.
હમ જો અમારા બધા હવે શેરડીનો રસ પીવા બેઠા છે. પપ્પાના ઓળખીતા છે એટલે. જો મારા પપ્પાએ પાછી ભારી લીધી છે આખી પૂળો પૂળો. તો ભાઈ કટિંગ કરે રહેરા છે. આ શેરડી મીઠી બહુ આવે એટલે. જો પપ્પાએ શેરડી વધારે લઈ લીધી છે.
કોઈ આપી દો ખાલી.
કોઈનો ખાવાની હે?
હા, કોઈનું હોય
કોઈનો ખાવાની હે? કોઈને ખાવે તો આપણા ઘેર આવજો ને. <laughs>
સ્પેશિયલ ડીસાવાળા બદલે કાળી છે લીધી, કાળી.
એ ભારી ભારી.
શું રોહા આવે છે પિનાબેન? હા, શેલરી શેલરી.
જો ભાઈ પેક કરી રહ્યા હે.
કંજોલ, તમારે લેવી છે? હા, ચાલ લીધી.
ઓવે, મેં તો લીધી હે. હાલ તરત લીધી હોય.
તો ચલો, શેરડી ખાવી હોય ઘેર આવી જાજો. હવે બહુ ઠંડી પડે હે. શું કેવું છોકરું? હે,
બહુ ઠંડી છે.
<laughs> ચલો તો હવે આપણે ગાડી આવી જશે ને, આટલેથી આપણો બ્લોગ પૂરો. અમારે ધના કાકા જો શેરડી ભારે બોજે.
એટલે લીધી છે.
પેલા જ્યુસ પીધો, આનો મીઠો લાગે વધારે લીધી. અને આ ગમે ત્યારે શેરડી ખાવાની ઈચ્છા થાય ને તો કાળી અને જે દોસ્ત ખાઈ લેતું પાછું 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 કાઠું છે.
હા, તો આ કાળી.
<laughs> જો જો, હજુ એક બીજું બંડલ લેવાનું હે ને? હા,
Phone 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 phone.
પણ નથી લેવો
આપણે ડેકીમ ભરી. એ અમારે નહીં હે
કાંઈ વાંધો નહીં, તમે
ભાઈ, અમારે નહીં, એ નહીં ખાવાની, કાળી ખાવાની.
એનો કશું વાંધો નહીં.
આ ઉપર ઉપર.